સુરેન્દ્રનગર અને વઢવાણને જોડતો GIDC ક્રોજવે ધોવાઈ જતા વહાનચાલકો બન્યા પરેશાન. વારંવાર ધોળીધજા ડેમ ઓવરફ્લો થતો હોવાના પગલે અડધો ક્રોજવે પાણીમાં તણાઈ ગયો. ક્રોજવે પર અકસ્માતના બનાવો વધ્યા. નગરપાલિકાએ નવો ક્રોજવે બનાવવા માટે બજેટ મંજૂર કર્યું, પણ આજ દિન સુધી ક્રોજવેનું નવીનીકરણ શરૂ ન કરવામાં આવ્યું. ક્રોજવેનો ભાગ ભોગાવો નદીમાં ધોવાયો. ભોગાવો નદી પર આવેલો છે આ ક્રોજવે. જીઆઈડીસીમાં આવતા કાચા માલ ભરેલા વાહનો અને ઉત્પાદિત માલ ભરેલ ટ્રકોના ટ્રાન્સપોર્ટના પ્રશ્ન પણ સર્જાયા.
જાદવ જયદીપ છે. મારું વર્કશોપ અહીંયા પાછળ આવેલું છે જીઆઈડીસીમાં. હું અહીંયા બાયપાસના ગેરેજના કામ ઉપર રોજ તે અહીંથી ઓલી બાજુ જવાનું, ભોગાવો નદી પાર કરવાનું હોય. હમણાં મહિના પહેલા વરસાદ આવ્યો. વરસાદ આવવાથી અહીંયા કોઝવે રોડનું ધોવાણ થઈ ગયું છે. તો તંત્રને તાત્કાલિક જાણ થાય કે થોડુંક આ રોડ રસ્તા સરખા કરી દે, રિનોવેશન કામ થાય તો નાના મજૂરોને આવવા જવામાં હાલાકી ના પડે. અત્યારે બાઇકને બધું ખખડી જ જાય, વરસાદ આવ્યો બધું, એટલે અહીંયા આવે એટલે વરસાદના લીધે બધું બધાને બધું ખોટું મેન્ટેનન્સ લેવું પડે. એટલે થોડુંક વાહનો સ્લીપ થઈ જાય છે.
વાહનો સ્લીપ થઈ જાય છે, શું કહેશો?
બાઇકમાં જો આવી રીતે મારા બાઇકમાં પણ આવી રીતે ખાડા આવે એટલે સીધું બાઇકને હવા ઓછી કરી નાખે. એટલે
પાલિકા દ્વારા જે ડીમાર્ટથી વઢવાણ જોડતો જે કોઝવે છે એ બિસ્માર હાલતમાં છે. સુરેન્દ્રનગર નગરપાલિકાએ મંજૂર કર્યો છે, પરંતુ દુર્ભાગ્યવશ સુરેન્દ્રનગર નગરપાલિકાના નિર્ભર શાસકો એ બાબતનું કોઈ પણ જાતનું કામ કરતા નથી, જેના કારણે વઢવાણથી સુરેન્દ્રનગર જે લોકોને જવાનું હોય છે એમાં ખૂબ ખૂબ હાલમાં હાડમારી ભોગવવી પડે છે. એના કારણે રાહદારીઓને મોટો 4-5 કિલોમીટરનો ફેરો ફરીને જવું પડે છે. તેથી સુરેન્દ્રનગર નગરપાલિકાને ઉપરોક્ત બાબતની કામગીરી કરવા માટે તાત્કાલિક રજૂઆત કરીએ છીએ. અહીંયા અંધારપટ છે, જેના કારણે લૂંટ જેવા પણ બનાવો અનેક વખત બનવાની શક્યતા છે. GIDC અને વઢવાણને જોડતો પુલ હોય એ આ પુલ ખૂબ અગત્યનો હોય. સુરેન્દ્રનગર નગરપાલિકાના કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલા તમામે તમામ ભાજપના સત્તાધીશો, ભ્રષ્ટાચારી સત્તાધીશોને આ બાબત તાત્કાલિક ધોરણે નક્કર કામગીરી કરવાની રજૂઆત કરીએ છીએ.